ઈ નાકમાં લાગે.
નમસ્કાર મિત્રો, તો આજે ઘણા દિવસે શૂટિંગ ચાલુ કરવાના મૂડમાં આવ્યા છો. અને શું કહેવાય આપણે કે નરવા બેઠા હતા અને કાંઈ હુજતું નતું ને આજ તો ભાભરના ભુવાજી આવ્યા ને એટલે એમ થયું કે લાવો કે કીધું કાંક શૂટિંગ કરી નાખીએ. અમુક અમારા ટીમ મેમ્બર હાજર નહીં અને આ લોકો બધા આવ્યા હતા, તો કીધું લાવો શૂટિંગ ચાલુ કરી નાખીએ.
જમીન ભૂલી ગયા છે.
તો કીધું હવે કેમેરો ચાલુ કર્યો છે.
ઓલા બીજા નામ શું ઈચ્છા છે?
આ અમારો વાતો છે, શું કેવું વાતો છે તમારે?
ઓય, આ કીધું નવરા બેઠા નખોદ વાળા એના કરતા શૂટિંગ કરા, બરોબર. અને હમણાં અમારા bhuvaji આવ્યા છે ભાભરથી. ભાભરના ભુવા તમે જોતા હશો, વિડીયો બૂમ પડાવે માર્કેટમાં સાહેબ.
બાળક બે
વાલો ને બે માતાના બસ ભૂકા કાઢે છે. ચારની અમારે આ બધું ભેળું થાવું હતું ને કામકાજ કરવું હતું, પણ આ દેવા લેખ લખાણા સંજોગ આવી ગયા.
હવે ભેળા છે ને.
bhuvaji શું કેવું?
શું કેવું?
હા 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 બાપુ,
અને ચાર નું ઓલું કામ પડ્યું હતું કઈ હું
ઓલો માઇક લાવો, માઇક.
એટલે માયક માયક પણ વિનોદી પણ ચા પડે કરતું.
એટલે પણ
આ માયક છે બરોબર, આમાં અમે બોલે અહીંયા ડાયરેક્ટ રેકોર્ડિંગ થાય bhuvaji.
આ નવું આવી ગયું લ્યો તો.
હોય તમે વાપરો છો?
હવે આમાં બોલા ના ના અમારા ઉધી તો આ ક્યાંથી હોય,
ચમચાથી હોય પોડું હોય, શું કમ ના હોય?
પણ આ તો વળી કોને આમ જબર એક વિડીયો મગજમાં આવ્યો છે ને.
હોય મારું બેટું
અને પોતી છે કંઈક પાડાના માલિક કરધણી, અને હું છું ભોપો, અને ઓલ્યા ઊભા ડોક્ટર.
કરધણી છે હોય. હા પોપો આમાં શું અમારે
અમે બે હામા હામા થવાના થા ને.
આવ અને
પોતી કાંઈક ડોક્ટરિંગ કરશે અને હું ભોપા પણ કરીશ. જેનું કામ આવે એનું
આવ ગમે એમ કરીને અમારે પાડલાને જીવાડવાનો છે અને જેમ તેમ કરીને એમ છે કે વિડીયો ભૂકા કાઢે એવું થવાનું.
જીવાડી નાખશે છેલ્લે.
શું કેવું?
ભૂકા ભૂકા બોલાવાના.
આવ એટલે વિડીયો આવે તાત્કાલિક તમે જોજો અને કોમેન્ટ બોમેન્ટ કરજો.
એ હાલજો ઢેકલો સાલો.
bhuvaji ની એક્ટિંગ કેવી, શું કેવું ડોક્ટર?
હા થોડુંક કહેતું એમ.
હા, ઓલું પોતાનું ઓલું વાળા વાળું.
હોય તમે ફોન પાછા કરી મિલી લાવજો અહીંયા આવો તાર ઘડીક થઈને ફોન આવે.
શું વાલો વાલો હોય એટલે આમાં કેવું છે કે ગામડાના બધા ફોન આવે, દોરાવાના હોય ને દાણા, એ ફોન આવે એટલે ઉપાડવા તો પડે જ.
હા હોય હા, શું આમ પાધા હું તમારે કેટલી હેડતી છે?
ફરી વળી છે લગભગ પાધા હું તો એમ.
દોઢેક લાખ જેવી થઈ ગઈ છે.
હા દાન ત્યાંથી રૂજ્યા.
ઓહો
પણ આમાં કેવું છે, કિલો પેંડા જ લ્યા હતા અમે.
એમ બરાબર.
હમ શું કહે છો?
કાં પર હમણાં
હમણાં આવો bhuvaji. હા મેઠાના આપણે વાહ તો સુપર બોય.
હા એ વાહતો જ છે પાછા, પણ આ વાહતો સુપર બોય
હવ
સિંગ ના
હમ
અને આ આપણે ડુપર, બધા ઓળખે જ છે એટલે કહેવાની કઈ જરૂર જ નથી.
Village Boys, વાહ તો Village Boys.
એ વાત સાચી. અમે પાડો લેવા આયા.
હા આ છે કંઈક પાડાના ગરાક વાટ જોઈને ઉભા હોય છે કે અરે ચાર પાડો વેચે ને.
ગરાક છે હોય હોય
આ ભાઈ પાડો નથી વેચવાના હોતા અને આ ભાઈ પાડો વેચવાના વેતમાં હોય અને આ બધા લેનારા છે કોણ ચેડે,
અને પાડો લેનારા
એટલે પોતાને પાડો કાઢવો જ છે જેમ તેમ કરીને એમ ને.
જેમ તેમ કરીને પોતાને ઊભા કરવા જેટલા આવે એટલા.
મરે નહીં પેલા હાલજો, મરે નહીં પેલા હાલજો છે.
હમ પણ આ ભાઈ થોડા સમજણા છે એટલે પાડો વેચવા ને જ, અને ડોક્ટરને બોલાવશે અને મને બોલાવશે.
હોય
છેલ્લે ગમે એમ કરીને પાડો હાદો કરી નાખશે,
કરી નાખ ગોથણું વાળીને તમને બતાવવાનું છે.
હાદો ઊભો બતાવશે.
હાવ રેડે એટલે આવે વિડીયો ભૂકા કાઢે રેડે ભૂકા કાઢો.
લાઈક કર દઉં.
ધ્યાન ધ્યાન ધ્યાન.